નમસ્કાર દર્શક મિત્રો, લોકમત ન્યૂઝ ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈથી કાયાવરોહણ માર્ગ રિસરફેસિંગ થશે. 33 કરોડના ખર્ચે રોડના નવીનીકરણ માટે હરિબંગલોઝ થરવાસા ચોકડી ખાતે ખાતમુહૂર્ત ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે રૂપિયા 22 કરોડ જેવું ટેન્ડર પાસ થયું છે. તદુપરાંત અન્ય કામ માટે 11 કરોડ મળી કુલ 33 કરોડના ખર્ચે રોડના નવીનીકરણ માટે GUJARAT સરકાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે. ચોમાસા પહેલા રોડ બનાવવા માટેની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. ડભોઈથી હબીપુરા, મંડાળા, પારેખા વગેરે આજુબાજુના ગામોને લાભ થશે. છેલ્લા ઘણા સમયથી આ રોડ જર્જરિત થઈ ગયો હોય વિસ્તારના લોકોની રોડ નવીનીકરણ માટે રજૂઆતને ધ્યાનમાં લઈ આ રોડ મંજૂર કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ, એ ન્યાયે છેલ્લા 6 વર્ષમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે. આજે ડભોઈથી કાયાવરોહણ સુધીના રસ્તા જે 18 કિલોમીટરનો રસ્તો છે અને એની પર ભારે વાહનો ફરતા હોય, લોકોની અવર જવર હોય, આ રસ્તાની હાલત થોડી ખરાબ થઈ હોય, લોકોની લાગણીને માગણી હતી કે આ રસ્તો નવો બનાવવામાં આવે. સરકાર દ્વારા 22 કરોડ રૂપિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે અને 3 કરોડ રૂપિયા ગરનાળાઓ માટે પણ મંજૂર કરવામાં આવ્યા છે. કુલ તો 33 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ રસ્તા બનાવવા માટે ફાળવવામાં આવી છે. ત્યારે હું આજે અહીંયાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, સાથે સરકારનો આભાર પણ માનું છું. છેલ્લા એક મહિનામાં આપ જોઈ શકો નાના મોટા કરીને 75 કરોડ કરતાં પણ વધુ રકમ સરકાર દ્વારા અહીંયા ડભોઈ વિધાનસભામાં ફાળવવામાં આવી છે. ગઈકાલે પણ 4 નાના રસ્તાઓ માટે 4 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવવામાં આવી છે. સરકાર દ્વારા દર્ભાવતી ડભોઈ તરફ વિશેષ પ્રેમ રાખીને જે રીતે કરોડો રૂપિયા અહીંયા ફાળવવામાં આવ્યા છે અને સમગ્ર ગુજરાતના વિકાસમાં દર્ભાવતીનો વિકાસ પણ ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે, ત્યારે એમાં ભંડોળ ફાળવવા માટે સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને થરવાસા, અબીપુરા, મંડાળા, કાયાવરોહણ, પારિકા એ તમામ ગામના લોકો જેના રસ્તો ઉપયોગી થવાનો છે તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.